જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચકડિયાલમાં સાડા આઠ થઈ ગયા છે અને અમે મીસુબેન મામાના ઘરે છીએ કા, અને અમારે જવાનું છે આજે બહાર ગામ. કા મીસુબેન?
હા.
કેની ઘરે જવાનું છે આપણે?
પૂનમબાના ઘરે.
હમ મારા ફઈની ઘરે છે. સાતમ ઉપર તો તમે બધાને મળ્યા જ હતા. તો અમારે જો તૈયાર થઈ ગયા છે અને અમારે બધાને જવાનું છે, અલ્પાને, ધર્મિષ્ઠાને, મારે, મીસુબેનને કા.
હેતાંશભાઈને.
હા, હેતાંશને હું તે અમારે લઈ જવાનો છે. પહેલી વખત હેતાંશભાઈ બહાર ગામ જાય છે. તો અમે બધા જો રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ.
જો મારે હેતાંશભાઈ તૈયાર થઈ ગયા છે ને પણ એના વાળ વિખાઈ ગયા પાછા.
હમ એને માથું ધોયું ને એટલે એના વાળ વિખાઈ ગયા કા? આવું જ તારે?
આવું છે?
હે એ તું ભાઈ આવું છે? હે, તમારા ભાઈ તૈયાર થઈ ગયા. ભાઈ જ પહેલી વખત બહાર જઈશ કા?
જો અમારે બધું તૈયાર થઈ ગયા છે અને અહીંયા એટલું ભાઈ ખાસ તૈયાર થઈ ગયા છે.
હા, એટલું ભાઈ મીસુબેન ને તો એટલું ભાઈમાં જ રમાડવામાં મશગુલ છે કા. તો તૈયાર થઈ ગયું છે જો અલ્પાન, ધર્મિષ્ઠાન, જય શ્રી કૃષ્ણ. અને આમ બધાય જાય છીએ કા. ને હેતુભાઈ જો એને એ ટાટા કેસ કા, એને ક્યાંક જવાનું હોય એટલે તો બહુ મજા આવે કેમ હે? તો જો અમે ઘરેથી કીધું હતું કે મારે ફઈને ઘરે જવું છે, ત્યાં આવી ગયા છીએ.
સ્વામિનારાયણ.
હા, જઈને પૂરી બનાવી નાખી છે અને અહીંયા ધર્મિષ્ઠા છે ને ભજીયા બનાવે છે કા.
જમવા.
હા, ભજીયા ખાવા ધર્મિષ્ઠાને અહીંયા વારો આવી ગયો કા, ભજીયા ખાવા બનાવવાનો, ખાવાનો તો હજી બહુ મોડો મોડો આવશે. તો સારું હાલો, હવે જો ભજીયાને એવું બનવા માંડ્યું છે તો અમે થોડીક વાર પછી પૂરીને બધું બની ગયું છે ને હવે જમી લઈએ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જો અમે બધા ઘર જમવા આવ્યા ને ફ્રૂટ સલાડ ને પૂરી ભજીયા બનાવી.
હા, ચટણી ને ભજીયા ને બધા જમવા માંડ્યા છે અને મારા હેતાંશભાઈ જો બાજુમાં રમે છે કા. અને મારા આસ્થાબેન ટ્યુશનમાં ગયા હતા તો આવી ગયા હમણાં. હા, ને આ જો મારા ફઈને બધા જમવા બેસી ગયા છે. હા, તો બધા જઈને ડીશ તૈયાર કરીને જમવા બેસી ગયા ને હું જમવા બેસી જાઉં. તો જો અમે આવી ગયા હતા ને મારા ફઈની ઘરે, તો હવે અમારે જો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને ઘડિયાળમાં અઢી થઈ ગયા છે, તો ઘરે જવું છે. મારી જેમ જો મારે એને બહુ ઝાડનો ને એવો તો બહુ શોખ છે, એટલે અહીં કેટલા બધા ઝાડ છે કેમ આસ્થા? આસ્થા મમ્મીએ ચારે બાજુ ઝાડ જ વાવી દીધા છે. ફળિયું જ જો બહુ મોટું છે, એટલે જો અહીંયા બીલીનું ઝાડ છે, બધો રાવણો છે, પછી અહીં ચંપો ચંપો છે. ચંપામાં તો એક જ જો ફૂલ આવેલું છે, એટલા બધા હજી ફૂલ નથી. અહીંયા ચીકુડી છે, કેમ કે એનું ફળિયું બહુ મોટું છે ને એટલે એ મોટા મોટા બધા અહીંયા ઝાડને એવું વાવી શકે એમ. આમાં અમારે ફળિયું નાનું છે એટલે એટલું બધું કંઈ ન હોય છે. અહીં જામફળી, જાસૂદ, સીતાફળી, ઘણા બધા શાકભાજી વાવ્યું લાગે કા આસ્થા? હા, આંબો વાવ્યો છે અને બધું જો આ શાકભાજી છે અને આ બધા જો અહીંયા છોડ, લીમીઠો લીમડો અને બધું છે. જો હજુ જો અહીંયા ગુલાબ છે અને અહીંયા આંબો લાગે કા, આંબો અને સીતાફળી ને જો અહીંયા નાના નાના બધા ફૂલ છોડ ને એવું બધું જો સરસ મજાનું બધું છે એમ.
કા છોડનો તો બહુ શોખ છે, એટલે પાણી કોણ પાય અસ્તા, તું કે તાર મમ્મી?
મમ્મી.
હા, મમ્મીને જ બધું કરવાનું હોય. તો જો અમે મીસુબેન ને બહાર ગયા હતા, ત્યાંથી આવી ગયા. કા મીસુબેન?
હા.
એ અને જો અત્યારે ઘડિયાળમાં પાંચ થયા છે ને પાંચ વાગે અમે જો ઘરે પહોંચી ગયા ને તો બહુ થાકી ગયા. કા કામ કઈ નથી કર્યું પણ થાકી ગયા એમ ગયા હતા એટલે.
હા.
તો જો ઘરે આવી અને થોડીક વાર પોરો ખાઈ લીધો ને જો કપડાં બધા પડ્યા હતા ને મારી મમ્મી જો વાડીએ ગેસ ભેંસ દોવા, એટલે કપડાં પડ્યા હતા ને કાલે કપડાં બધા હંકેલી લો. કા મીસુબેન? હા, તો હું મીસુબેન બે કપડાં હંકેલવા બેસી ગયા.
હા.
મીસુબેનને તે કામ હોય ને એને કાલથી પાછી એક પેપર ચાલુ થાય કા એફ એ ટુ ને?
હા, ઈવીએસ નો.
હા, એટલે એને હા તે એને પેપર છે એટલે એની હમણાં પેપરની તૈયારી કરવા માંડે, હું મારા કપડાં હંકેલી લઉં ને પછી આપણે રસોઈના ટાઈમે વર્ગી જાય. કા તો મીસુબેનને ભૂખ તો બહુ લાગી જાય કે મમ્મી મને ભૂખ લાગી છે, તો હું કાલ બીજો કંઈ હા કે બીજો કંઈ નાસ્તો નથી ને તો તને હમણાં કપડાં હંકેલીને પછી વેફર કરી દઉં.
વેફર બનાવી ગયા.
એટલે કપડાં હંકેલીને પછી આપણે મીસુબેનને વેફર કરી દઈએ. કેમ? હા, અને પછી મીસુબેન પેપરની તૈયારી કરવા માંડે.
હા.
જો મારા કપડાં હંકેલાઈ ગયા છે અને મીસુબેનને વેફર ખાવી હતી ને તો આપણે વેફર તરવા માટે લઈ લીધી છે અને તેલ જો ગરમ મૂકી દીધું છે, પણ ચોમાસાના લીધે જો વેફર એકદમ ઢીલી થઈ ગઈ છે, કેમ કે ભેજવાળી તો થઈ જ જાય, તો તડકે તપવી છે. જો કાલ તો વાદળછાયું વાતાવરણ હતું, આજે એવું જ હતું, પણ અત્યારે સરસ મજાના તડકા જેવું થઈ ગયું છે, એટલે તપવતા આજે જોઈને તો ખબર પડી કે એકદમ ઢીલી થઈ ગઈ છે. તો હવે કાલ છે ને આપણે એને તડકે સરસ મજાની તપી લેવું. કાં મીસુબેન? અને જો તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે વેફર તરી લઈએ. વેફર તરીને પછી મીસુબેનને ખાવા માટે આપી દઈએ. મીસુબેનને તો આવું જ ખાવું હોય.
મમ્મી, ચટણી નો નાખતી.
હા, અત્યારે વેફર ખાવી છે, પછી એને જમવા જવાનું છે. કા હમણાં તો એ શ્રાદ્ધ છે, શ્રાદ્ધનું બધું હાલતું હોય ને એટલે આજુબાજુમાં બધે મીસુબેનને જમવા જવાનું હોય. કાલે હતું, આજે છે. કા હા, મીસુબેનને જમવાનું તો રોજ હોય, તોય એને અત્યારે ભૂખ લાગી હતી ને તો હું કાલ વેફર તરી દઉં.
હા.
હમણાં આજ નાસ્તામાં ચેવડો ને એવું બધું ખલાસ થઈ ગયું છે, એટલે હમણાં કંઈ નથી. કાં ચેવડો તમ થાય એને ખાવો ન હોય. કા મમરાનો ચેવડો તો ભાવતો નથી, સારું સારું જ ખાવું હોય. તો જો વેફર છે ને એમાં આટલી તૈરી છે, બધી વેફર તરાઈ ગઈ છે. અને મીસુબેનને જો ગરમા ગરમ છે ને તો એને ખાવું તો પેલા પેલા પડે, કા મોઢું ધગધગી જાય. જો એ તો મસ્ત જ હોય તારે, એવું બધું ખાવાનું મસ્ત જ હોય તારે. તો હવે જો આ વેફર તરાઈ ગઈ છે ને તો આપણે જ્યારે કરી હોય ત્યારે મીઠું જ નાખ્યું એટલે ખારી જ હોય, પણ તો ઉપરથી મસાલા નાખીએ ને એટલે છે ને મસ્ત લાગે. એટલે મીસુબેનને નથી નાખવા, મીસુને નાખવા નથી કા કે નાખવા
થોડીક જ નાખજે. થોડુંક જ, બસ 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 બસ.
કે તારે તો અનોખી આપી દીધી. તો એને મને કે મને કઈ ચટણી કે એવું નાખતી નહીં કે, પણ બીજા બધાને ખાવું હોય ને પ્રિન્સને એને તો ભાવે. એટલે જો ધાણા જીરું નાખ્યું છે, ચટણી નાખી છે અને હિંગ નાખી દીધી, એટલે સરસ મજાનું આપણે મિક્સ કરી દઈએ. અને એટલે એ બધાને મસાલાવાળું ભાવે છે, મીસુબેનને મસાલાવાળું ભાવતું નથી. કા મીસુબેન?
હા.
હે હાલો મીસુબેન હવે નાસ્તો કરી અને પછી એનું વાંચવાની તૈયારી કરીને મારે જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે ફટાફટ રોટલી બનાવવા માંડીએ. કાં કાલ તો મામાને ઘેર હતા એટલે રોટલી નહોતી બનાવવા બનાવવી પડી તો મજા હતી. કા મીસુબેન?
હા.
હે કા હવે આજે તો બનાવવી જ પડશે ફરજિયાત, એટલે આપણે આપણા કામે વર્ગી જઈએ. અને હાલો મીસુબેન એનો નાસ્તો કરી લઈએ.